અનંત અંબાણી તથા રાધિકા મર્ચન્ટના લગ્ન આજે એટલે કે બાર જુલાઈએ બાંદ્રા કુર્લા સેન્ટરમાં આવેલા જીઓ વર્લ્ડ સેન્ટરમાં છે. આ લગ્નમાં દેશ વિદેશની અનેક જાણીતી હસ્તીઓ સામેલ થવાની છે. બપોરે ત્રણ વાગે સૌ પહેલા અનંતને સાફો પહેરાવવામાં આવશે અને પછી જાન નીકળશે. ત્યારબાદ સામૈયાની વિધિ યોજાશે. રાત્રે આઠ વાગ્યે અનંત રાધિકા એકબીજાને વરમાળા પહેરાવશે અને રાત્રે સાડા નવ વાગ્યે સાત ફેરા ફરશે. મહત્વનું છે કે પીએમ મોદી સહિત દેશના ટોચના રાજનેતાઓ તેર જુલાઈના રોજ શુભ સમારોહમાં હાજરી આપી શકે છે. આ ઉપરાંત બિઝનેસ જગતની અનેક જાણીતી હસ્તીઓ પણ આવશે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ઘણા મોટા પરિવારો જેમ કે બચ્ચન, કપૂર અને ખાન પણ ભાગ લેશે. આ સમારોહમાં માત્ર વીવીઆઈપી મહેમાનો જ પહોંચશે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકો પણ ચૌદમી જુલાઈએ રિસેપ્શનમાં હાજરી આપશે. આ સિવાય રિલાયન્સ અને જીઓના વરિષ્ઠ અધિકારીઓ અને કર્મચારીઓ તેમાં ભાગ લેશે. સામાન્ય લોકોને પંદર જુલાઈના રિસેપ્શનમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. એક રીતે આ ફંક્શન સામાન્ય જનતા માટે આયોજિત કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.